નમસ્કાર. આપણા ભારતના બંધારણમાં એક બહુ મોટું વચન આપવામાં આવ્યું છે કે કાયદાની નજરમાં આપણે સૌ સમાન છીએ. પણ આનો ખરેખર અર્થ શું થાય છે? ચાલો, આજે આપણે બંધારણના એ પાંચ અનુચ્છેદોને ઊંડાણથી સમજીએ, જે આપણી લોકશાહીનો પાયો છે અને આપણા બધાના જીવનને સીધી રીતે સ્પર્શે છે. ચાલો, એકદમ મૂળભૂત અને સીધા સવાલથી જ શરૂઆત કરીએ. શું કાયદો ખરેખર બધા માટે સરખો છે, ભલેને પછી સમાજમાં ગમે તેટલી અસમાનતા કેમ ન હોય? આ એક જ સવાલના જવાબમાં આખા વિષયનો સાર છુપાયેલો છે. અને આપણું બંધારણ એનો જવાબ બહુ જ સ્પષ્ટ અને મક્કમ રીતે આપે છે. હા, કાયદાની નજરે ભારતના તમામ નાગરિકો એક સમાન છે. અને આ કોઈ ખાલી આદર્શ વાત નથી, પણ એક કાનૂની હકીકત છે, એક ગેરંટી છે. તો સવાલ એ છે કે બંધારણ આટલું મોટું વચન પૂરું કઈ રીતે પાડે છે? એનો જવાબ એના પાંચ ખૂબ જ શક્તિશાળી અનુચ્છેદોમાં છુપાયેલો છે. ચાલો, એક પછી એક એમને સમજીએ. બધી શરૂઆત થાય છે અનુચ્છેદ ચૌદથી. સમજો કે આ સમાનતાનો પાયાનો પથ્થર છે. એ બે બહુ જ મહત્વની વાત કહે છે. પહેલી, સરકાર કોઈની પણ સાથે મનમાની ના કરી શકે અને બીજી, એક જ કાયદો બધા જ લોકોને સરખી રીતે લાગુ પડશે. આને એકદમ સરળ રીતે સમજીએ. ટ્રાફિક સિગ્નલનું જ ઉદાહરણ લઈ લો. એને કોઈ ફરક નથી પડતો કે તમે કઈ ગાડી ચલાવી રહ્યા છો, મોંઘી કે સસ્તી. જો લાઇટ લાલ છે તો એ બધા માટે લાલ છે. બસ, આ જ તો અનુચ્છેદ ચૌદનો સીધો સાધો મતલબ છે. કાયદો વ્યક્તિને નહીં, એના કામને જુએ છે. પણ સમાનતાનો અર્થ ખાલી એટલો જ નથી કે કાયદા સામે બધા સરખા છે. ના, બંધારણ આનાથી પણ એક ડગલું આગળ જાય છે અને સમાજમાં જે ભેદભાવના મૂળ છે એના પર સીધો પ્રહાર કરે છે. અનુચ્છેદ પંદર તો સીધો મુદ્દા પર આવે છે. એ સ્પષ્ટ કહે છે કે રાજ્ય કોઈપણ નાગરિક સાથે ધર્મ, જાતિ, જ્ઞાતિ, લિંગ કે પછી જન્મસ્થળના આધારે કોઈપણ પ્રકારનો ભેદભાવ નહીં કરી શકે. બંધારણના ઘડવૈયાઓ બરાબર જાણતા હતા કે આ જ ભેદભાવોએ આપણા સમાજને વર્ષો સુધી નબળો પાડ્યો છે, એટલે એમણે આના પર સીધો જ પ્રતિબંધ મૂકી દીધો. અને હા, આ નિયમ ખાલી સરકારી ઓફિસો માટે જ નથી. આનો મતલબ એ છે કે કોઈ જાહેર કૂવો હોય, રસ્તો હોય, મંદિર હોય કે શાળા, જે પણ જગ્યા બધા માટે છે એ ખરેખર બધા માટે જ છે. કોઈને પણ એમની ઓળખના કારણે ત્યાં જતા રોકી ન શકાય. હવે અહીંયા એક બહુ જ રસપ્રદ અને મહત્વનું સંતુલન છે. એક બાજુ અનુચ્છેદ પંદર કહે છે કે કોઈ ભેદભાવ ન કરો, પણ બીજી બાજુ એ એ પણ સમજે છે કે જે લોકો સદીઓથી પાછળ રહી ગયા છે એમને આગળ લાવવા માટે થોડી વિશેષ મદદની જરૂર પડશે.
એટલે જ મહિલાઓ, બાળકો કે પછાત વર્ગો માટે ખાસ જોગવાઈ કરવી એ સમાનતાનો ભંગ નથી, પણ સાચી સમાનતા સ્થાપવાનો એક રસ્તો છે. સમાનતા એટલે માત્ર ભેદભાવનો અંત નહીં. સાચી સમાનતાનો અર્થ છે તકની સમાનતા અને દરેક વ્યક્તિના ગૌરવ, એના આત્મસન્માનનું રક્ષણ. હવે પછીના બે અનુચ્છેદ બરાબર આ જ વાતને પાકી કરે છે. અનુચ્છેદ સોળ સરકારી નોકરીઓમાં તકની સમાનતાની ગેરંટી આપે છે. એ કહે છે કે સરકારી નોકરીઓના દરવાજા દરેક નાગરિક માટે સરખી રીતે ખુલ્લા છે. તમારો માપદંડ તમારી યોગ્યતા હોવી જોઈએ, તમારી પૃષ્ઠભૂમિ નહીં. અને અહીં પણ આપણને એ જ સંતુલન જોવા મળે છે. મુખ્ય સિદ્ધાંત એક જ છે, બધા માટે સમાન તક. પણ બંધારણ એ વાસ્તવિકતાને પણ સ્વીકારે છે કે અમુક સમુદાયોને પૂરતું પ્રતિનિધિત્વ આપવા માટે અનામત જેવી સકારાત્મક વ્યવસ્થા કરવી જરૂરી છે. હવે આવે છે અનુચ્છેદ સત્તર, જે કદાચ આપણા બંધારણના સૌથી ક્રાંતિકારી અને સ્પષ્ટ પગલાઓમાંથી એક છે. અહીં કોઈ જો અને તોને સ્થાન જ નથી. અસ્પૃશ્યતાના ઐતિહાસિક કલંકને સંપૂર્ણપણે કોઈપણ જાતની છૂટછાટ વગર નાબૂદ કરવામાં આવ્યો છે. અને એટલું જ નહીં, તેને કાયદાકીય રીતે એક ગુનો જાહેર કરવામાં આવ્યો છે. આનો સીધો અર્થ એ છે કે અસ્પૃશ્યતા પાળવી એ માત્ર સામાજિક રીતે ખોટું નથી, પણ એ ગેરકાયદેસર પણ છે. તે માનવ ગૌરવ પર એક સીધો હુમલો છે અને આપણું બંધારણ એને સહેજ પણ ચલાવી લેવા તૈયાર નથી. ચાલો, હવે આપણે આ શ્રેણીના અંતિમ અનુચ્છેદ પર આવીએ, જે જન્મના આધારે મળતા ખાસ ખિતાબો અને પદવીઓનો અંત લાવે છે. આનો હેતુ એકદમ સ્પષ્ટ છે. એક લોકશાહી દેશમાં કોઈ પણ વ્યક્તિ જન્મથી રાજા કે નવાબ નથી હોતો. આ બધા ખિતાબો જૂની સામંતવાદી વ્યવસ્થાના પ્રતીક હતા. અનુચ્છેદ અઢાર એ સુનિશ્ચિત કરે છે કે હવેથી દરેક નાગરિકનો દરજ્જો સમાન છે. પણ હા, અહીં એક વાત બરાબર સમજવી જરૂરી છે. બંધારણ વારસાગત ખિતાબોનો વિરોધ કરે છે, મહેનતથી મેળવેલી ઉપાધિઓનો નહીં. જો કોઈ વ્યક્તિ મહેનત કરીને ડોક્ટર બને કે એડવોકેટ બને, તો એ એની સિદ્ધિનું સન્માન છે, જન્મથી મળેલો કોઈ વિશેષાધિકાર નથી. તો આપણે અનુચ્છેદ ચૌદથી અઢાર સુધીની સફર કરી, પણ આ બધાનો એકસાથે શું અર્થ થાય? આ પાંચેય અનુચ્છેદોનું સામૂહિક મહત્વ શું છે? શા માટે આટલા જરૂરી છે? જુઓ, આનું મહત્વ ત્રણ સ્તરે છે. પહેલું, સમાનતા વગર લોકશાહી ટકી જ ન શકે. બીજું, જ્યાં સુધી બધા સમાન ન હોય ત્યાં સુધી સાચી સ્વતંત્રતાનો કોઈ અર્થ નથી. અને ત્રીજું, ન્યાય મેળવવાનો રસ્તો પણ સમાનતાથી જ શરૂ થાય છે. એટલે જ આ અધિકારને આપણા બંધારણનો આત્મા કહેવામાં આવે છે. અને સૌથી શક્તિશાળી વાત તો એ છે કે આ અધિકારો માત્ર કાગળ પર લખેલી સારી વાતો નથી. જો કોઈના પણ સમાનતાના અધિકારનું ઉલ્લંઘન થાય, તો બંધારણ આપણને સીધા જ કોર્ટના દરવાજા ખખડાવવાની તાકાત આપે છે. આ આપણું કાનૂની સુરક્ષા કવચ છે.
તો આટલી લાંબી ચર્ચાનો સાર આ ત્રણ વાક્યોમાં સમાઈ જાય છે. પહેલું, કાયદાની નજરમાં સૌ સરખા છે. બીજું, કોઈ પણ પ્રકારનો ભેદભાવ ગેરકાયદેસર અને અસ્વીકાર્ય છે. અને ત્રીજું, સાચો ન્યાય સમાનતાના પાયા પર જ ઊભો રહી શકે છે. બંધારણે આપણને ખૂબ જ મજબૂત પાયો આપી દીધો છે, પણ કાયદાને સાચી હકીકતમાં બદલવાની જવાબદારી તો આપણા સૌની છે. તો અંતમાં સવાલ એ છે કે બંધારણના આ વચનને સાકાર કરવા માટે આપણે એક સમાજ તરીકે શું કરી રહ્યા છીએ? આ એક વિચારવા જેવો પ્રશ્ન છે, ખરું ને?